નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પ્રથમ સમૂહ લગ્ન બે હજાર ચોવીસ શ્રી દેસાઈ સઈ સુથાર જ્ઞાતિ મંડળ વડોદરા દ્વારા આયોજિત કરવામાં આવ્યું. પ્રથમ સમૂહ લગ્ન બે હજાર ચોવીસ સમૂહ લગ્નની તારીખ અઢારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ રાખેલ છે. લગ્ન સ્થળ પ્લોટ નંબર એકસો બેતાલીસ, કુંજ વિહાર રેસિડેન્સીની સામે, વાસદ આસોદર મેઇન રોડ હાઈવે, મુકામ સુંદણ, તાલુકો જિલ્લો આણંદ. રિપોર્ટર દીપક શાહ, Patvi Gujarati News.
Ram, જય ભગતજી મહારાજ અને જય દરજી સમાજ. મિત્રો, હું છું આપનો જ્ઞાતિબંધુ ગુરુભાઈ.
હું છું પારું.
મિત્રો, અમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શ્રી દેસાઈ સઈ સુથાર જ્ઞાતિ મંડળ વડોદરા પોતાના પ્રથમ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. તો આપ સર્વ જ્ઞાતિબંધુઓને મારી નમ્ર અપીલ છે કે આપ મોટી સંખ્યામાં સગા સંબંધી, સ્નેહી બધાને લઈ અને આ પ્રસંગમાં હાજરી આપજો અને આ પ્રસંગને દીપાવજો. આપણા સમાજનો પ્રસંગ છે તો આપણી સમાજની એકતા દેખાવી જોઈએ, સમાજનું સંગઠન દેખાવું જોઈએ. એટલે જે પણ લોકો આમાં પુરુષાર્થ કરી રહ્યા છે એનો પુરુષાર્થ સફળ થાય. તો ટ્રસ્ટી મંડળ વતી, આપના જે કારોબારી સભ્ય છે એમના વતી, અમારા વતી બધાને હાર્દિક આમંત્રિત કરું છું કે મોસ્ટ welcome, પધારો. અને આનો પહેલો પ્રસંગ છે તો વધારે હિંમત આપણે આપવાની છે, બરાબર? તો ચોક્કસથી પધારજો. એડ્રેસ મેં નીચે મેન્શન કરેલું છે, તમે તારીખ ખાસ નોંધી લેજો. તારીખ છે અઢાર બે બે હજાર ચોવીસ રવિવારના રોજ. તો આવવાનું ભૂલાય નહીં, બરાબર ને?
હા, તો આવવાનું નહીં ભૂલતા હો.
જય શ્રી રામ.